નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. રાજ્યમાં તલાટીની પરીક્ષા માટે ગ્રેજ્યુએશન હોવું ફરજિયાત કરવામાં આવ્યું છે. બિલકુલ, પંચાયત વિભાગ દ્વારા આ મહત્વનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. પહેલાં એવું હતું કે જેને તલાટીની પરીક્ષા આપવી હોય તેનું 12 પાસ કરવું જરૂરી છે, પરંતુ હવે 12 પાસની જગ્યાએ ગ્રેજ્યુએશન ફરજિયાત કરવામાં આવ્યું છે. બિલકુલ, આની અસર ક્યાંક ને ક્યાંક જોવા મળશે, ઉમેદવારો ઉપર જોવા મળશે, તો ક્યાંક તેની ભરતી ઉપર પણ તેની આની ખૂબ એવી માઠી અસર પણ જોવા મળશે. સાથે ઉમેદવારો દ્વારા પણ મિશ્ર પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે કે આ ભરતી જો કરવામાં આવશે, આ પ્રમાણેની જો ભરતી થશે તો ક્યાંક તલાટીનું જે એજ્યુકેશન છે તે વધારે સારું થશે. અને સાથે ઘણા એવા ઉમેદવારો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તેના લીધે ક્યાંક ને ક્યાંક ઉમેદવારોની નોકરી ઉપર પણ મોટો એક સવાલ ઊભો થઈ રહ્યો છે. સાથે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે, 2019માં પણ આ જ નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ એ સમયે પણ ઉમેદવારો દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો અને તે જે આ નિર્ણય હતો તે પાછો ખેંચવામાં આવ્યો છે. જોવાનું રહેશે કે આ જે નિર્ણય ફરી એકવાર લેવામાં આવ્યો છે કે તલાટીની પરીક્ષા માટે ગ્રેજ્યુએશન હોવું ફરજિયાત છે, આ નિર્ણય કેટલો કાયમી રહેશે અને ઉમેદવારો દ્વારા આ સમગ્ર મામલે શું પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. સાથે જે આ તલાટી પરીક્ષા માટે જે તૈયારી કરે છે તે ત્યાંના એકેડેમીના જે શિક્ષકો છે તેમના દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, આ સમગ્ર બાબતે આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે હિરેન દવે કે જેઓ લક્ષ્ય એકેડેમીમાંથી જોડાયા છે, સાથે યુવરાજસિંહ જાડેજા કે જેઓ વિદ્યાર્થી નેતા છે, જીત સોની કે જેઓ સૌરાષ્ટ્ર યુથ કોંગ્રેસના ઇન્ચાર્જ છે. આપ ત્રણેયનું સ્વાગત છે.
જી, thank you.
સૌપ્રથમ હિરેનભાઈ, જે પ્રમાણે રાજ્યભરમાં તલાટીની પરીક્ષા માટે ગ્રેજ્યુએશન હોવું હવે ફરજિયાત કરવામાં આવ્યું છે, તમે એકેડેમી ચલાવશો, તલાટી પરીક્ષાના જે ઉમેદવારો છે કે તે જે પરીક્ષાની તૈયારી કરતા હોય છે, પહેલા એવું હતું કે 12 પાસ હોય તે જ ફક્ત ઉમેદવાર આ તલાટીની પરીક્ષા માટે તૈયારી કરી શકે અને તેના લાભાર્થી બની શકે, પરંતુ હવે જે આ નિર્ણય લેવામાં આવ્યો છે, આ નિર્ણય વિશે શું કહેશો આપ?
જી, એક બહુ જ મોટો નિર્ણય છે, બહુ મોટા માસને અસર કરે એવો સરકારનો એક નીતિ વિષયક નિર્ણય છે. તો અત્યારે હાલમાં જે સરકાર છે એ વર્ગ 3ની ભરતી પરીક્ષાઓને લઈને ઘણા બધા રિફોર્મ્સના મૂડમાં છે અને એક પછી એક આપણે જોઈએ છે કે જે પ્રમાણે સીસી ના રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા, એના પછી હમણાં પરીક્ષા ઓનલાઈન કરવાની પણ એક વાત થઈ, હવે તલાટીની પરીક્ષા છે.
હમ હમ
તો આ બધી વસ્તુ એક સાથે સરકારની આખી એક બધી કનેક્ટેડ પોલિસી અથવા સ્ટ્રેટેજી કહી શકાય કે જેમાં સરકાર અત્યારે વર્ગ 3ની જે ભરતી પરીક્ષાઓ છે એની અંદર બહુ મોટા ફેરફારો એક સાથે કરી રહી છે.
હમ હમ જી.
હવે આ જેમ આપણે બહુ સાચી વાત કરી કે ભાઈ આગળ પણ થોડા વર્ષો પહેલા પણ સરકારે આ પ્રયત્ન કરેલો, પણ સરકાર નિષ્ફળ ગઈ છે અને અત્યારે સરકાર ફરી વખત કરી રહી છે.
હમ હમ
તો આ એક એવો મુદ્દો છે કે જેમાં આવનારા સમયની જે ભરતી પરીક્ષાઓ છે હજી આવવાની છે, એ પહેલેથી સરકારે જાહેરાત કરી છે, જેથી વિદ્યાર્થીઓ એ પ્રમાણે તૈયારી કરી શકે, એ પ્રમાણે સજાગ રહે.
હમ હમ
તો જે મતલબ જે લોકો સ્નાતક પરીક્ષાની ડિગ્રી ધરાવે છે એ લોકો આ પરીક્ષા આપી શકશે.
હમ
તો એનાથી મતલબ તલાટી જે છે એની ભૂમિકા શું હોય છે?
હમ
તો તલાટી આપણે જાણીએ છીએ કે ભાઈ ગામડું, જે કોઈ પણ ગામડું છે તો એને તલાટી કમ મંત્રીની એક પોસ્ટ હોય છે કે જે ગામડાના રાજા જેવી એક પોસ્ટ કહી શકાય.
હમ હમ
ગામડાનું હોલ એન્ડ સોલ જવાબદારી જે છે એ એમના હાથે હોય છે. તો એક છે કે ભાઈ કેટલીક જગ્યાએ અત્યારે હાલમાં તલાટીની બહુ બધી જગ્યાઓ ખાલી છે, બહુ બધી જગ્યાએ ચાર્જમાં આ કામ થતું હોય છે, લોકોની કામગીરી સારી રીતે નથી થતી હોતી.
હમ
તો સરકાર ઝડપથી અને મોટા પાયે રિક્રુટમેન્ટ કરે અને જો સારા અધિકારીઓ આપણને મળે, સારા તલાટી કમ મંત્રી આપણને મળે, તો ગામડે ગામડે દૂર દૂરના વિસ્તારોમાં આપણે આ કામ પૂરું કરી શકીએ.
હમ હમ
હવે બીજી તરફથી આપણે જોઈએ તો આની અંદર એવું રહેતું હોય છે કે ભાઈ જે સરકારી નોકરી માટે ફોર્મ ભરનારા છે એમાં કેટલાક લોકો પીએચડી પણ હોય છે, કેટલાક લોકો માસ્ટર ડિગ્રી પણ ધરાવતા હોય છે, કેટલાક લોકો ગ્રેજ્યુએટ પણ હોય છે અને કેટલાક લોકો 12 પાસ પણ હોય છે.
જી. હમ
એમ એક વ્યાપક અને બહોળો વર્ગ આ બધી પરીક્ષાઓની તૈયારી કરતો હોય છે.
હમ
તો આની અંદર એક રીતે જોવા જઈએ તો જે 12 પાસ છે પણ ગ્રેજ્યુએશન બાકી છે અથવા તો એમણે નથી કરેલું, તો એ વર્ગ આ પરીક્ષાઓથી વંચિત રહી જશે અથવા થોડા સમય માટે, બરાબર, આગળ તો આપી જ શકશે, ગ્રેજ્યુએટ થઈને આપી જ શકશે, પણ સરકારનો થોડો ઉદ્દેશ એવો પણ ખરો કે એમને એક કાર્યદક્ષ કર્મચારી જેની પાસે સારું શિક્ષણ છે, તો આપણે એવું અપેક્ષા રાખી શકાય કે કદાચ એમાં વધારે ક્વોલિફાઈડ લોકો આપણને મળે, તો એ ઉદ્દેશ સરકારનો છે.
હમ હમ
પણ થોડુંક આમાં વિદ્યાર્થીઓ ના મુદ્દે આ પરીક્ષા થોડીક સેન્સિટિવ છે, તો એ પ્રમાણે એના મિશ્ર પ્રતિઘાતો જોવા મળી રહ્યા છે આપણને.
હમ જી બિલકુલ. યુવરાજજી, જે પ્રમાણે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે જે ગ્રેજ્યુએશન થયેલા હશે તે જ આ તલાટી કમ મંત્રી, એ ગુજરાત સરકારમાં એક સરકારી હોદ્દો કહેવામાં આવે છે અને હવે જે આ તલાટી છે, તલાટી કમ મંત્રી, એ હવે ગ્રેજ્યુએશન થશે ત્યારબાદ જ તે આ પરીક્ષા આપી શકશે. આ નિર્ણય અંગે તમારી શું પ્રતિક્રિયા છે?
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે શૈક્ષણિક લાયકાતમાં જે બદલાવ કરવામાં આવ્યો છે, એ શૈક્ષણિક લાયકાતમાં બદલાવ શા માટે કરવામાં આવ્યો છે ને એનો જવાબ મેળવવો ખૂબ આપણી પાસે જરૂરી છે.
હમ
શા માટે એવો બદલાવ કરવાની ને ચેન્જ પડી?
હમ
અમે થોડા સમય પહેલા જ ક્યારે કહી શકાય કે આજથી અત્યારે 1 કે 2 કલાક પહેલા જયારે ભાજપના પ્રવક્તા સાથે આ વાત થઈ તો એને એવી વાત કરી કે ભાઈ હાઈલી ક્વોલિફાઈડ વ્યક્તિઓ જે છે એ તલાટી તરીકે મળે તો અમારે સુચારુ વ્યવસ્થા સારી રીતે, ટૂંકમાં આજે સરકારી જે વ્યવસ્થા તંત્ર છે એ સરકારી વ્યવસ્થા તંત્ર વહીવટી પ્રક્રિયામાં સારી રીતે ચાલી શકે.
હમ
તો જો સરકારી વ્યવસ્થા તંત્રની એટલી બધી ચિંતા જો અત્યારે રાજ્ય સરકારના 156 + 3 ચૂંટાયેલા નેતાઓને હોય તો કદાચ હું એવું માનું છું શૈક્ષણિક લાયકાત બધી જ જગ્યાએ હવે આપણે નક્કી કરી નાખવી જોઈએ. શા માટે આપણા જે ધારાસભ્યો છે, એમપી છે, બરાબર છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, તો એની શૈક્ષણિક લાયકાત શા માટે તૈયાર કરવામાં નથી આવતી?
હમ બિલકુલ.
એમાં પણ આપણે કરી નાખીએ કે ભાઈ હાઈલી ક્વોલિફાઈડ જે વ્યક્તિઓ, આપણે અંગૂઠા છાપ કે અભણ નેતાઓ જોતા જ નથી, એમાં પણ આપણે એવું નક્કી કરી નાખીએ કે ભાઈ આપણે હાઈલી ક્વોલિફાઈડ શિક્ષિત હોય એ જ લોકો ટૂંકમાં હવે કહી શકાય કે રાજનેતા માટે ઉમેદવારી નોંધાવી શકે, એ પ્રકારના ક્રાઇટેરિયા એમાં પણ લાગવા જોઈએ.
જી બિલકુલ.
પરંતુ બેન, જો આની પાછળનું હિડન એજન્ડા જોવા જઈએ ને, હિડન એજન્ડા છે શું?
જી.
હમણાં જ આદરણીય ટૂંકમાં હિરેનભાઈ હમણાં થોડી વાર પહેલા વાત કરીને, તો હું એ વાતને થોડી આગળ વધારું છું. 12 પાસ ઉપર આની પહેલા બિન સચિવાલયની ભરતી હતી અને મને એ તારીખ યાદ છે, ત્યારે 12 ઓક્ટોબર 2019 નો સમય હતો અને ત્યારે વિજયભાઈ રૂપાણી તે કહી શકાય કે સીએમ હતા અને આદરણીય નીતિનભાઈ પટેલ એ સમયે ડેપ્યુટી સીએમ હતા. અને 12 ઓક્ટોબરે એ જાહેરાત કરી, 20 ઓક્ટોબરે પરીક્ષા હતી અને 12 ઓક્ટોબરે જાહેરાત થઈ કે આ પરીક્ષા હવે ગ્રેજ્યુએશન ઉપર નહીં, પરંતુ સોરી 12 પાસ ઉપર નહીં પરંતુ ગ્રેજ્યુએશન ઉપર લેવાશે. અચાનક જ એ ક્રાઇટેરિયા છે ચેન્જ કરી નાખવામાં, પછી એમાં વિરોધ થયો, ઘણી બધી જગ્યાએ કહી શકાય કે આવેદનો નિવેદનો અપાણા, વિદ્યાર્થીઓ રોડ ઉપર આવ્યા. ત્યારે અચાનક જ 17 ઓક્ટોબરના રોજ આ નિર્ણયમાં ફેર વિચારણા કરી અને આજ બિન સચિવાલયની પરીક્ષા 12 પાસ ઉપર લેવાની, જેના નિમણૂક પત્ર આજથી 3 મહિના પહેલા જ મળ્યા. તેની સાથે સાથે એક જાહેરાત મારે એક એ પણ આજે મારે વાત મૂકવી છે કે 2018માં 3000 પદ માટે તલાટીની જાહેરાત કરવામાં આવી હતી અને આ તલાટીની જાહેરાતમાં 32 લાખ ફોર્મ ભરાણા હતા. 3000 જગ્યા માટે 32 લાખ ફોર્મ ભરાણા, તો સરકારના માથાનો દુખાવો મૂળતઃ આ છે કે ભાઈ 3000 ખાલી પદ માટે જયારે શિક્ષિત બેરોજગારો પદ માટે જગ્યામાં આવે છે ને ત્યારે 32 લાખ ફોર્મ ભરે છે.
હમ જી.
મૂળ એજન્ડા એ છે કે આ 32 લાખ બેરોજગારોનો જે આંકડો છે ને એ આંકડોને ઘટાડવો છે. એટલે આની પાછળ જો હિડન એજન્ડા એ જ છે કે કોઈ પણ સંજોગોમાં એને આંકડો ઘટાડવો છે. બીજું કે પોતાના મળતિયાઓની જે કોલેજો અત્યારે બંધ પડી છે, જે કહી શકે પ્રાઇવેટ જે સંસ્થાનો છે એ બંધ પડ્યા છે, કારણ કે પૂરતી ઉમેદવારી એમાં લોકો જે છે કોલેજમાં જતા નથી.
હમ
તો હવે છોકરાઓને ડર બતાડવાનો છે કે ભાઈ તમે હવે ગ્રેજ્યુએટ નહીં કરો ને તો તમને હવે સરકારી રોજગારી નહીં મળે.
હમ
એટલે આ સરકારી રોજગારીનું આગળ ગાજર લટકાવવાનું અને જે યુવાનો છે એને પાછળથી ઠપકારવાના કે ભાઈ તમારે ગ્રેજ્યુએટ કરવું જ પડશે તો જ તમે હવે સરકારી રોજગારી માટે લાયક ગણાશો.
હમ
એટલે ગાજર જે છે એ સ્નાતક કક્ષાનું હવે ઉમેરી દેવામાં આવ્યું છે. એટલે જેથી કરીને જે લોકો આર્થિક રીતે અત્યાર સુધી બેન સક્ષમ નહોતા, જે 12 પાસ કરી અને આ રીતની કોમ્પિટિટિવ એક્ઝામ આપતા હતા, હવે એ લોકોને તકથી જ વંચિત કરી નાખ્યા. જ્યારે એને તક જ આપવામાં આવી કે ભાઈ તમે કોમ્પિટિટિવ એક્ઝામ આવી જ નહીં શકો, ત્યારે એની તક જ છીનવી લ્યો, ત્યારે એ લોકો પાસે તમે એને મજબૂર થઈ અને એવું કહેવા માંગો છો કે ભાઈ હવે તમારે અમારી જે અથવા તો એના મળતિયાઓની જે શાળા સંસ્થાનો કે કોલેજો જે છે ત્યાં તમારે જવું પડશે અને તમારે ત્યાં અમારા જે ખાલી પદો છે પેલા તમારે ભરવા પડશે તો અમે સરકારીના જે ખાલી પદો છે એ ભરીશું.
હમ હમ
એટલે એ પોતાના પેલા કહી શકાય ને કે રોટલા જે છે ને એ રોટલા માટે એ લોકો અત્યારે ક્યાંક ને ક્યાંક આ યુવાનો જે છે એના સપનાના માધ્યમથી અથવા એના સપના સાથે રમત કરી અને પેલા પોતાની જે સરકારી સંસ્થાનો અથવા પોતાના જે પ્રાઇવેટ સંસ્થાનો જે બંધ પડ્યા છે ને એને ચાલુ કરવા માંગે છે. છેલ્લા ઘણા સમયથી પ્રાઇવેટ સંસ્થાનોમાં કોલેજોની સંખ્યામાં વિદ્યાર્થીઓની જે સંખ્યા છે એમાં ઘણી બધી ડાઉનગ્રેડ એમાં જોવામાં આવ્યો હતો, તો તેને ધ્યાનમાં રાખી અને આ નિર્ણય કરવામાં આવેલો છે.
હમ
અને બેરોજગારીનો જે આંકડો અત્યાર સુધી બેન જે મોટો દેખાતો હતો ને કે
જી. હમ
3000 પદ હોય તલાટીના અને 2018 જાહેરાત થઈ હતી, આજથી એક મહિના પહેલા હસમુખભાઈ પટેલે હમણાં જે નિમણૂક પત્ર આપ્યા ને એ 2018ની જાહેરાત હતી.
હમ
કારણ કે આપણે 32 લાખ લોકોની પરીક્ષા લઈ શકીએ એટલે સક્ષમ પણ નહોતા, કારણ કે જુનિયર ક્લાર્ક જેવી પરીક્ષા હતી તો 1800 કે 1900 પદ એમાં હતા, તો ત્યારે 17 લાખ ફોર્મ ભરાણા હતા.
હમ
એટલે આ જે બેરોજગારી, શિક્ષિત બેરોજગારોનો જે આંકડો મોટો દેખાય છે ને, એ ઘટાડવા માટે અને લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તો યુવાનોને નડતરરૂપ ન થાય, આ મુખ્ય એજન્ડા છે.
જી જી બિલકુલ.
બાકી એને હાઈલી ક્વોલિફાઈડ કે વધારે પડતા શિક્ષિત લોકો એટલા માટે નથી જોતા કે એનો વહીવટ સારી રીતે ચાલે, એને એટલા માટે જોઈએ છે કે પોતાની જે સંસ્થાનો છે એ સારી રીતે ચાલે અને પોતાના જે પ્રાઇવેટ સંસ્થાનો છે અથવા તો કદાચ પોતાની જે દુકાનો, બરોબર છે, આ શબ્દ કદાચ એના માટે અયોગ્ય લાગશે, પણ પોતાની જે પ્રાઇવેટ દુકાનો જે સારી અને યોગ્ય રીતે ચાલે ને એટલા માટે આ ક્વોલિફિકેશન જે ક્રાઇટેરિયા છે ને એ ચેન્જ કરવામાં આવ્યા છે બેન.
હમ. જી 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 બિલકુલ. જીતભાઈ, શું કહેવા માંગશો કે જે પ્રમાણે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે જે ગ્રેજ્યુએશન પાસ થયેલા હશે તેમને જ આ તલાટીની પરીક્ષા આપવાની રહેશે, એક વિદ્યાર્થી તરીકે તમારી શું પ્રતિક્રિયા છે? કારણ કે ઘણા એવા ઉમેદવારો છે તે આ નિર્ણયથી નાખુશ પણ જોવા મળી રહ્યા છે, તો ઘણા એવા ઉમેદવારોની એવી પણ પ્રતિક્રિયા આવી છે કે આ નિર્ણયથી તલાટી કમ મંત્રીની જે જગ્યા છે કે તે જે યોગ્ય ઉમેદવાર છે તેમને જ આનો લાભ મળશે અને ખરેખર જેને જરૂર છે તેને જ આ પોસ્ટની જરૂર છે. તો એક વિદ્યાર્થી તરીકે તમારું શું માનવું છે, આ નિર્ણય કેટલો યોગ્ય ગણવામાં આવે?
ખરેખર આ નિર્ણય યોગ્ય નથી, કેમ કે જોઈએ તો 12 પાસ કરેલા વિદ્યાર્થીઓ છે એ ક્યાંક ને ક્યાંક તલાટીની પરીક્ષાની તૈયારીઓ કરવા માંડ્યા હતા. ક્યાંક ને ક્યાંક એ લોકો જે આ આંકડો છે અત્યારે જે યુવરાજભાઈ કીધું એમ કે 35,000 કે જેટલી જગ્યાઓ ખાલી છે ત્યારે 19-20 લાખના ફોર્મ ભરાતા, એ આંકડો જે છુપાવવા માટે એ લોકો આવી રીતે ગ્રેજ્યુએટ લોકો માટેની જે પરીક્ષા થશે એવું કરી રહ્યા છે.
હમ હમ
પરંતુ આમ જોઈએ તો જો ખાલી ગ્રેજ્યુએટ લોકો તલાટી બને એવો એનો નિર્ણય હોય તો આપણે મોદી સાહેબ તો તલાટી ન બની શકે.
હમ
8 પાસ વ્યક્તિ માટે લગભગ સરકારી એકેય નોકરી નથી મારા ધ્યાન મુજબ. તો ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો 12 પાસ કરેલા જે વિદ્યાર્થીઓ છે એ લોકોને તલાટી માટે એક જ પરીક્ષા એવી છે કે જે 12 પાસ વ્યક્તિને સાચવી શકે છે.
જી
તો ક્યાંક ને ક્યાંક એ લોકો માટે જો આ નિર્ણય હિતમાં જાય એવું કંઈક કરવું જોઈએ અને તલાટીની જે પરીક્ષા છે એ 12 પાસ વ્યક્તિ માટે આપી શકે એ નિર્ણય જે જૂનો જે નિર્ણય હતો એને આગળ વધારવો જોઈએ.
હમ જી જી બિલકુલ. હિરેનભાઈ, જી યુવરાજભાઈ, આપણે તમારી પાસે આવીશું, તે પહેલા આપણે હિરેનભાઈ પાસે જાણવાનો પ્રયત્ન કરીએ. હિરેનભાઈ, તમે એક એકેડેમી ચલાવશો કે જેમાં આવી રીતે સ્પર્ધાત્મક જે પરીક્ષા છે તેમાં વિદ્યાર્થીઓ જે આ પરીક્ષાને લગતી તૈયારી કરવા આવતા હોય છે. ખાસ કરીને તલાટીની વાત કરીએ તો તલાટી માટે કયા જે એવા વિદ્યાર્થીઓ છે કે જે આ પરીક્ષાની તૈયારી કરતા હોય છે, કયા એવા ઉમેદવારો છે અને તેમણે 12 પાસ કરવાનો જે નિર્ણય છે કે હવે જે 12 પાસ છે તેની, પરંતુ જે ગ્રેજ્યુએશન છે તે જ વિદ્યાર્થીઓ હવે આ તલાટીની પરીક્ષા આપી શકશે. કયા એવા વિદ્યાર્થીઓ છે કે જે મોટા ભાગના આની પરીક્ષા આપતા હોય છે?
જી શિવાની, હા, બહુ સરસ પ્રશ્ન છે તમારો.
હમ
અને આગળ જેમ યુવરાજભાઈ આપણને બહુ સરસ રીતે વાત કરી અને એમના જે શબ્દો છે એ વિદ્યાર્થીઓની જે આખી આખી વેદના છે સીધે સીધે અહીંયા આગળ આપણી સમક્ષ ઠાલવી રહ્યા છે.
જી
તો જેમ એમણે કીધું 32 લાખ લોકો, એટલે આની અંદર જે વિદ્યાર્થીઓ છે એમાંના ઘણા ખરા વિદ્યાર્થીઓ એવા છે કે ગામડે ગામડેથી દૂર દૂરથી એ લોકો આવે છે, અમદાવાદ, ગાંધીનગર જેવી અલગ અલગ જગ્યાના જે કોચિંગ ક્લાસ છે એમાં કોચિંગ લેતા હોય છે અને એમના પેરેન્ટ્સ પાસે બહુ લિમિટેડ પૈસા હોય, તો એ કેટલાક લોકો એ ખેતર કે એની જમીન ગીરવે મૂકીને પૈસા લઈને પણ બાળકોને ભણાવે છે, કારણ કે માતા પિતા માટે સ્વાભાવિક રીતે બાળકોની કારકિર્દી જે છે બહુ જ મહત્વની છે.
હમ બિલકુલ. હમ જી
તો આવા અલગ અલગ પ્રકારના શહેરની વિસ્તારોમાંથી પણ, જેને આપણે કહી શકાય કે જ્યાં આગળ જે લોકો પ્રમાણમાં આર્થિક રીતે સદ્ધર નથી, ઇકોનોમિકલી વીકર સેક્શન પ્રકારના વર્ગોમાંથી આવનારા વધારે લોકો છે, તો એ લોકોને એક સરકારી નોકરીનું એક સ્વપ્ન હોય છે, સરકારની અંદર કામ કરવું.
હમ હમ
મતલબ તલાટીની એક પોસ્ટ એવી છે, હું તમને એક બહુ સરસ વાત કહું કે એક અધિકારી છે, આઈએએસ ની પરીક્ષા પાસ થઈ અને આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે કામ કરતા હતા અને એક જગ્યાએ રોડ પર જઈ રહ્યા હતા, ગામડાના રોડ પર, તો એક ડોશીમાં બે રોડ પર બિચારા દંડો લઈને ઉભા હતા.
હમ હમ હમ
તો એમણે ડ્રાઈવરને કીધું કે જરા આપણે એમને બેસાડી દઈએ, તો એમને આગળ મૂકી દઈએ. તો એમને બેસાડી દીધા.
હમ
જ્યાં એમને જવું હતું ત્યાં આગળ એમને ઉતાર્યા, એટલે ડોશીમાએ કીધું, બેટા તું બહુ સારો દીકરો છે, હું તને એવા આશીર્વાદ આપું કે તું આગળ જઈને તલાટી બનજે. કે તો મતલબ તમે કહી શકો કે જે ગામડાઓની જગ્યાઓ છે ત્યાં આગળ તલાટીની આ જે પોઝિશન છે એનો બહુ બધો એક ક્રેઝ હોય છે. લોકો કદાચ કલેક્ટરને નથી જાણતા એટલું પોતાના ગામના તલાટીનું મહત્વ હોય છે. એટલે એ પ્રકારે આ એક જે પોસ્ટ છે એમાં ઘણા બધા જે વિદ્યાર્થીઓ છે અલગ અલગ સેક્શન્સમાંથી આવી અને તૈયારી કરતા હોય છે.
હમ
તો બધા માટે એમ કહી શકાય કે સરકાર જે નિર્ણય લે એ સારો ઠરે એવો આપણે પ્રયત્ન કરવો જોઈએ.
જી જી બિલકુલ. યુવરાજ, જે પ્રમાણે નિર્ણય લેવામાં આવ્યો છે, આમ જોવા જઈએ તો 17-20 જે ગામડાઓ છે તેની વચ્ચે ફક્ત એક જ તલાટી છે, અને એવામાં જયારે આ પ્રકારના નિર્ણય લેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એ ઉમેદવારો પર અસર થવાની છે, ક્યાંક એ ભરતી ઉપર પણ કેટલી અસર જોવા મળશે. અને ખાસ જેમ હિરેનભાઈએ જણાવ્યું એમ કે જે મધ્યમ વર્ગમાંથી છે કે જે આવી રીતે સરકારી નોકરી કરવાની ઈચ્છા રાખે છે કે જેમની કોઈ પાસે એવી મૂલ્ય નથી, તો સાથે જયારે એવા વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો તેમને આ નોકરી મેળવવા માટે હવે કેટલું ટફ પડવાનું?
2 થી 3 પ્રશ્નના એક સાથે જવાબ આપું છું કે અત્યારે જે વિદ્યાર્થીઓમાં અત્યારે જે માહોલ છે એ માહોલ વિશે આપણે ચર્ચા કરી લઈએ તો આ વિદ્યાર્થીઓ અત્યારે વિચારી શું રહ્યા છે? તો જે ફક્ત 12 પાસ ઉમેદવાર છે એ 12 પાસ ઉમેદવાર એવું વિચારી રહ્યો છે કે અમને તકથી જ વંચિત કરી નાખ્યા, કારણ કે આ કોમ્પિટિટિવ એક્ઝામ છે, આ સ્પર્ધાત્મક પરીક્ષા છે, આ સ્પર્ધાત્મક પરીક્ષા આપી અને પોતાની કેબિનેટ પૂર્વ કરી અને પછી એને એ તલાટી હોય કે જુનિયર ક્લાર્ક હોય એ પ્રકારની નોકરીને મળતી હોય છે.
હમ હમ
હવે એને તકથી જ તમે વંચિત કરી નાખ્યા છે, એટલે હવે એને 12 પાસ ઉમેદવાર છે એને તક મળતી જ નથી, એટલે એને એવું લાગી રહ્યું છે કે અમારી સાથે અન્યાય થયો.
હમ બિલકુલ.
બીજું કે હવે જે ગ્રેજ્યુએશન છે, જેને કમ્પ્લીટ ગ્રેજ્યુએશન છે, બરાબર છે, એની ગ્રેજ્યુએશન માની લો બીકોમ છે, બીએ છે, કોઈ પણ હોય, એવું માની રહ્યો છે આજ અમારી કોમ્પિટિશન ઘટી, કારણ કે અમારે હવે ફક્ત છે ને ખાલી ધારો કે કોમ્પિટિશન આ હતી ને તો હવે આ થઈ ગઈ, તો ભાઈ અમારે હવે ગ્રેજ્યુએશન ઘટી, એટલે સોરી કોમ્પિટિશન ઘટી, એટલે અમને હવે ફાયદો થશે, કારણ કે ઓછી કોમ્પિટિશનમાં અમે તો ઝડપથી સિલેક્ટ થઈ જશું.
હમ હમ જી. હમ
એટલે બધા જે મત મતાંતરો જોવા મળે છે ને એ એટલા માટે જોવા મળે છે કારણ કે સરકારની જે અત્યારની વર્તમાનની જે નીતિ છે ને એ નીતિ ફાવી ગઈ છે. નીતિ કઈ ખબર છે બેન? ભાગલા પાડો ને રાજ કરો, વિદ્યાર્થીઓને અંદર અંદર બજાડો, વિદ્યાર્થીઓને અંદર અંદર ગુમરાહ કરો અને વિદ્યાર્થીઓને બજાડી અને એ પોતાનો રોટલો શેકી રહ્યા છે.
હમ
હવે વાત રહી બીજી કે હમણાં જ હિરણભાઈ જે વાત કરી, વાત સાથે હું સહમત છું કે જે વ્યક્તિ તલાટીની બેન તૈયારી કરતો હોય ને એ ગરીબ હોય કે મધ્યમ વર્ગમાંથી આવતો હોય, કારણ કે આપણે જોઈએ ને કે આર્થિક રીતે જે સજ્જર હોય ને એ ક્યારે તલાટીની તૈયારી ન કરે.
હમ જી.
કેમ ખબર છે? કારણ કે 1800 1900 ગ્રેડ પે ની નોકરી કોણ કરે બેન?
કે ગરીબ હોય, મધ્યમ વર્ગ હોય, જે પોતાનું પરિવારનું ગુજરાન ચલાવવા માંગતો હોય, જેનો પગાર આપણે બધા જ જાણીએ છીએ કે હમણાં 19,000 થયો છે.
હમ હમ
આ 19,000 પગાર માટે કોણ નોકરી, એની માટે તૈયારી કોણ કરતો હોય? ગરીબ અથવા મધ્યમ વર્ગી કરતો હોય.
હમ
આ ગરીબ અને મધ્યમ વર્ગના રોટલા છીનવવાનું અત્યારે બેન કાવતરું ચાલી રહ્યું છે. આ ગરીબ અને મધ્યમ વર્ગના જે આર્થિક રીતે સદ્ધર નથી, આર્થિક રીતે સદ્ધર નથી એનો મતલબ એવો છે કે કોલેજમાં નથી જઈ શકતા, જે ગમે એમ કરીને ધકેલ પંચા 150 કરી અને માન માન 12 પાસ થયા છે.
હમ હમ
એ 12 પાસ એટલા માટે થયા કે ભાઈ હવે મારે કોઈ પણ જગ્યાએ સરકારી તક મળે, સરકારી નોકરીમાં તક મળે તો હું એમાં અત્યારે સેટ થઈ અને મારા પરિવારને ક્યાંક ને ક્યાંક બે પાંદડે કરું.
હમ
એટલા માટે બેન એ 12 પાસ થયું હોય, 12 પાસ એના માતા પિતાએ પેટે પાટા બાંધીને જ કર્યો હોય.
હમ
પણ હવે જે એસી ચેમ્બરમાં બેસનારા જે વ્યક્તિઓ કે જે અધિકારીઓ કે જે પણ તમે ગણો તે નેતાઓ ગણો તો નેતાઓ પણ એ સામાન્ય રીતે ગ્રાઉન્ડ ઉપરના લોકોને એવા રીતે પસંદ કરી રહ્યા છે કે જે ખરેખર ખુદ કદાચ મને લાગે છે કે એને ગ્રાઉન્ડ ઉપર જઈ અને ક્યારેય આ જે કદાચ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિથી વાકેફ નહીં હોય.
હમ
કારણ કે અત્યારે બેન જે 12 પાસ વ્યક્તિ જે છે એના માટે તો ખૂબ અત્યારે આઘાતજનક નિર્ણય છે. ગ્રેજ્યુએશન જેને કરેલું છે એ લોકો એવું વિચારી રહ્યા છે કે આ કોમ્પિટિશન અમારી હરવે છે, એટલે તો કદાચ આ વિડીયો આપણે જયારે કરશું ત્યારે કોમેન્ટમાં પણ અલગ અલગ પ્રશ્નો, અલગ અલગ બધાના મંતવ્યો આવશે કે ના ભાઈ જે નિર્ણય લેવામાં યોગ્ય છે, અથવા તો એવા પણ આવશે જે ફક્ત 12 પાસ હશે એમ કે છે કે આ નિર્ણય અયોગ્ય છે.
હમ
પરંતુ સરકાર છે, આ સરકારે જાહેર હિતનું વિચારવું જોઈએ.
બિલકુલ.
અને આ જયારે કોમ્પિટિશનની વાત હોય ને બેન, તો હું એક સ્પષ્ટ વાત માનું છું કે કોમ્પિટિશન ઘટાડવાની જગ્યાએ કોમ્પિટિશન હેલ્ધી કઈ રીતે બને ને એની ઉપર સરકારે ધ્યાન આપવાનું હોય કે ભાઈ આપણે 100 જણામાંથી ભરતી પ્રક્રિયા કરવાની હોય ત્યારે 10 એવા વ્યક્તિઓ કઈ રીતે, હું માનું છું કે બધાને સરકારી નોકરી ન મળી શકે, પણ જે કોમ્પિટિશનમાં જે પહેલો નંબર આવે ને એને આપણે સરકારી નોકરી આપવાની હોય તો કોમ્પિટિશન હેલ્ધી થાય, કોમ્પિટિશન પારદર્શિતા પૂર્વકની થાય, કોમ્પિટિશન ફેર થાય.
હમ હમ પણ યુવરાજભાઈ, જી યુવરાજભાઈ, આપણને નથી લાગતું કે આ ગ્રામ પંચાયત મંત્રીનો જે સંવર્ગ હોય છે તે અવારનવાર વિવાદોથી ઘેરાયેલો હોય છે, તેવામાં એક ગ્રેજ્યુએટ થયેલો જે વિદ્યાર્થી છે તે આ તલાટીની પરીક્ષા આપશે અને તે તલાટી બનશે તો ક્યાંક આ જે વાદ વિવાદોથી જે આ ઘેરાયેલું હોય છે, ક્યાંક તે પોતાની સૂઝબૂછથી, ક્યાંક તે પોતાના એજ્યુકેશનના માધ્યમ થકી આ જે જોવા મળતું હશે, ક્યાંક તે ઓછું જોવા મળશે અને જે આ હોદ્દો છે તેને વધારે ઊંચો જોવા મળશે એના લીધે.
આ બધી જ જગ્યાએ 12 પાસ ઉમેદવાર એટલે 12 પાસ ઉપર જે પણ ઉમેદવાર હોય ને બેન, એ ભરતી પ્રક્રિયામાં ટૂંકમાં પોતાની ઉમેદવારી છે નોંધાવી શકે.
હમ હમ
અત્યારે પિયુનની, હાઈકોર્ટ પિયુનની ભરતી બહાર પડી છે. હાઈકોર્ટ પિયુનની ભરતીમાં ડબલ ગ્રેજ્યુએટ, પીએચડી લોકોએ અત્યારે એમાં એપ્લાય કરેલું છે અને પરીક્ષા પાસ પણ છે. અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલી રહ્યું છે તો ગયા પણ છે. સૌથી લોએસ્ટ કેડરની પોસ્ટ કહી શકાય હાઈકોર્ટ પિયુનમાં, સૌથી લોએસ્ટ કેડરની એ પોસ્ટ છે, છતાં પણ એમાં પીએચડી લોકો છે.
હમ હમ હમ
હવે તમે હું મારો કહેવાનો એ ભાવાર્થ એ છે બેન કે અત્યારે જે કોમ્પિટિશન તમે એમ કહી રહ્યા છો કે ગ્રેજ્યુએશન ઉપર તો સારા આપને ક્વોલિફાઈંગ વ્યક્તિઓ આપને મળે તો કદાચ એ સુચારુ રીતે આપણી વ્યવસ્થા તંત્ર ચલાવી શકે, આ જે વહીવટી
હમ હમ
એટલે સાહેબ, કેન્દ્ર
પ્રક્રિયા છે.
હમ
સરકારની વાત કરીએ છીએ પણ કેન્દ્ર સરકારમાં કમ્બાઇન્ડ હાયર સેકન્ડરી લેવલની સ્પેશિયલ એસએસસી એક અલગ પરીક્ષા લે છે, એમાં પણ બહુ મોટી સંખ્યામાં લોકો ઉમેદવારી નોંધાવે છે અને બહુ જ મોટી સંખ્યામાં લોકો પાસ થાય છે.
જી.
તો સેન્ટ્રલ ગવર્મેન્ટ જે છે એમાં પણ 12th વાળા લોકો આવે છે ને કામ કરે છે, સારી રીતે ચાલે છે એક્ઝામ બી.
જી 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 બિલકુલ.
સ્ટાફ સિલેક્શનની ટાયર 3 ટાયર 4 ની પરીક્ષા બેન એ રીતે લેવાય જ છે, જે રીતે હિરેનભાઈ વાત કરી. તો આપણે ગુજરાતમાં જે હું એમ કહું છું 12 પાસ ઉમેદવાર છે એને પણ તક મળે, ગ્રેજ્યુએશન છે એને પણ તક મળે. એવું તો છે ને બેન કે ગ્રેજ્યુએશન છે એને તક નહીં મળવાની, 12 પાસ છે એને તક મળવાની છે.
બિલકુલ. હમ
હવે જે 12 પાસ ઉપર તો ગ્રેજ્યુએશન કોઈ પણ ગ્રેજ્યુએશન ફિલ્ડમાંથી હોય તો બધાને તક મળવાની છે.
જી.
જે પોતાની કાબિલિયત એઝ એ કોમ્પિટિટિવ એક્ઝામમાં પોતાની કાબિલિયત પુરવાર કરશે એને આપણે નોકરી લેવાનો.
હમ
આપણે એવું તો છે નહીં કે કોઈ સ્પર્ધા લેવાની જ નથી અથવા તો 12 પાસના ટકા ઉપર એને લઈ લેવાની, એવું તો છે નહીં. આ કોમ્પિટિટિવ એક્ઝામ, આ સ્પર્ધાત્મક પરીક્ષા છે.
હમ જી.
તો હિરેનભાઈ સારી જાણે છે કે ભાઈ આપણે જયારે સ્પર્ધા એ મોટા લેવલ ઉપર કરીએ તેમાંથી આપણે એમાંથી કઈ આપણે માખણ કઈ રીતે આવે બેન, કે આપણે છાશને બરોબર વલોવીએ ત્યારે ઉપર માખણ તરીને આવે ને, તો મોટા પ્રમાણમાં છાશ ભેગી કરીને જો સારી રીતે માખણને ટૂંકમાં સારી રીતે આપણે વલોવીએ તો ઉપર માખણ આવે, એને આપણે ટૂંકમાં આ જોબ આપવાની છે ને.
હમ જી. હમ
તો મારો કહેવાનો ભાવ છે.
જી જી બિલકુલ. અને યુવરાજભાઈ, આપણે એમ તમે જણાવ્યું એમ કે જો આ નિર્ણય લેવામાં આવ્યો છે તલાટી માટે, તો આ નિર્ણય દરેક માટે હોવો જોઈએ, કારણ કે મંત્રી માટે જો 8 નપાસ હોય તે પણ મંત્રી બની શકતું હોય, તો અહીંયા તલાટી માટે પણ જે નિર્ણય લેવામાં આવ્યો છે તો દરેક વ્યક્તિઓ માટે, આ જે સરકારી નોકરીની ખાસ વાત કરીએ આપણે તો સરકારી નોકરી માટે પણ આ જ પ્રમાણેના નિર્ણય લેવામાં આવવા જોઈએ, તો તમામને તમામ જે આ પરીક્ષાર્થી છે તમામ વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય મળી રહે. જીતભાઈ, જે પ્રમાણે હિરેનભાઈએ વાત કરી, યુવરાજભાઈએ વાત કરી કે આ જે નિર્ણય છે ક્યાંક ને ક્યાંક જે 12 પાસ ઉમેદવાર છે ક્યાંક તેમને પણ આ નથી ગમે એવો, કાં તો કારણ કે ઉમેદવારો દ્વારા પણ એવી પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે કે આના લીધે તેમની જે નોકરી છે તે તો હવે મૂકી જ રહી, કારણ કે તે લોકો કદાચ ગ્રેજ્યુએશન નહીં કરી શકે ને એટલે જ ત્યાં તલાટીની પરીક્ષા પણ હવે પાસ નહીં કરી શકે. શું તમને લાગી રહ્યું છે કે યુવા તરીકે પણ કે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે ક્યાંક એ આજની યુવા પેઢીને જ્યાં તલાટીની પરીક્ષા અપાઈ છે, જે 12 પાસ છે ફક્ત, તે લોકોની નોકરી ઉપર પણ અસર કરશે? જી જી.
હા, ખરેખર જો હું એક કોમ્પિટેટિવ એક્ઝામ દઉં છું એટલે મને ખબર છે મારી સાથે જે વિદ્યાર્થીઓ ભણે આવે છે, એક્ઝામ આપે છે, એ લોકો કઈ રીતે આવે છે.
હમ
ગામડામાં બેન આપણે જોઈએ તો પ્રાથમિક શિક્ષણ મળવું પણ મુશ્કેલ છે. ત્યાંથી એ લોકો 12 પાસ કરી કરી અને ગમે તે રીતે એના મા બાપ એ લોકોને ભણવા મોકલે અને ત્યાંથી એ લોકો તલાટીનું સપનું જોઈ.
હમ
ખરેખર ગામડાનો વ્યક્તિ તલાટીનું જ સપનું જોઈને આવે છે, તલાટી મંત્રી બનવા માટે જ એ આવે છે. તલાટીનું સપનું જોઈ અને આવે, અને ત્યાં ગામડામાં હવે પ્રાથમિક શિક્ષણ મળવું અઘરું છે, ત્યાં ગ્રેજ્યુએશન માટે તો એ વ્યક્તિ વિચારી પણ ન શકે, કેમ કે એ કોઈના પિતા છે આ તે 50-50 રૂપિયામાં બેન નોકરી કરતા હોય એવા એવા માતા પિતાના છોકરાઓ આજે આવી લોકો તૈયારી કરી રહ્યા છે, તો ક્યાં એ લોકો ગ્રેજ્યુએશન કઈ રીતે કરે?
હમ જી.
તો ખરેખર જો ગ્રેજ્યુએટ ન થાય એટલે હવે સીધે સીધા એ લોકો તલાટી પદ માટે દાવેદાર નથી થતા.
હમ
તો ક્યાંક ને ક્યાંક આ આપણે જોઈએ તો એ 12 પાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે એના માટે ખૂબ મોટો અન્યાય છે.
હમ જી જી બિલકુલ. અને જે પ્રમાણે જોવામાં આવી રહ્યું છે, જે આ વાત કરીએ આપણે કે આ જે તલાટી માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે, ખાસ કરીને આ જે નિર્ણય છે તે ક્યાંક આ 12 પાસ ઉમેદવારો છે તેમના ઉપર આ ગંભીર અસર કરશે. હિરેનભાઈ, આપણી પાસે જાણવાનો પ્રયત્ન કરીશું કે જે વિદ્યાર્થીઓ આને લીધે તૈયારી કરે છે તે વિદ્યાર્થીઓએ તો હવે સૌપ્રથમ ગ્રેજ્યુએશનની તૈયારી કરવી પડશે, ત્યારબાદ તે ગ્રેજ્યુએશન પાસ કરશે ત્યારે જ તે તલાટીની પરીક્ષા માટે ઉમેદવારી નોંધાવી શકશે, તેની પરીક્ષા આપી શકશે. તો આ કેટલું અઘરું પડવાનું છે આ તલાટીની ઉમેદવારી માટે, પરીક્ષાર્થી માટે?
જી, સાચી વાત છે. એટલે આની અંદર બે ત્રણ બાબતો છે કે જેને એવો ક્રેઝ છે કે ભાઈ મારે તલાટીની પરીક્ષા આપવી છે, એમણે કોઈ પણ રીતે બે ત્રણેક વર્ષ તો ઓછામાં ઓછી રાહ જોવી પડે અને ગ્રેજ્યુએશન કરવું પડે, અથવા તો એવું બને કે ભાઈ ગુજરાતની ના વિદ્યાર્થીઓ છે એ કેન્દ્ર સરકારની જેમ કે central higher secondary level exam છે, આખા ભારતમાંથી 12 પાસના બહુ બધા લોકો આ બેઝ ઉપર તૈયારી કરીને કેન્દ્ર સરકારમાં લાખોની સંખ્યામાં લોકો દિલ્હી જઈ જઈને તૈયારી કરીને આ પરીક્ષા પાસ કરીને બહુ સારી પોસ્ટ ઉપર લાગે છે, આગળ પ્રમોશન પણ મળતા હોય છે. તો પછી એવી બધી પરીક્ષાઓની તૈયારી થાય, જેમ યુવરાજભાઈ હમણાં કીધું હાઈકોર્ટના પ્યુન, તો બીજી ઘણી જગ્યાઓએ છે, તો એમણે એ બાબતો ઉપર એમની પાસે ફોકસ કરવા સિવાય જો કોઈ રસ્તો ન રહે તો ગુજરાત સરકાર જો આ નિર્ણય પર અફર રહે છે તો એને કારણે પછી વિદ્યાર્થીઓએ ક્યાં તો આ પ્રમાણે રાહ જોવી પડે લાંબા સમય સુધી, અથવા તો પછી એમણે પોતે બીજી અન્ય પરીક્ષાઓ ઉપર એણે પોતાનું ફોકસ કરવું પડે અને એને ગુજરાત સરકાર છોડીને કેન્દ્ર સરકાર તરફ દોટ મૂકવાનું થાય.
જી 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 બિલકુલ. યુવરાજભાઈ, 2019માં પણ આ પ્રમાણેનો નિર્ણય લેવામાં આવ્યો હતો, ત્યારે ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને આ જ નિર્ણય પાછો લેવામાં આવ્યો. શું લાગે છે આ વખતનો જે નિર્ણય છે, ઉમેદવારો આનો વિરોધ તો કરી રહ્યા છે, સાથે ઘણા એવા ઉમેદવાર છે કે આના જે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તેની સાથે પણ ઉભા છે. શું લાગી રહ્યું છે કે આ જે નિર્ણય છે કેટલો મક્કમતાપૂર્વક આગળ જશે અને કેટલો આ ઉમેદવારોનો આનો કેટલો સપોર્ટ જોવા મળશે?
ઉમેદવારોમાં બે અત્યારે ભાગલા પડી ગયા છે ઓલરેડી, કે જે ફક્ત 12 પાસ છે એ ક્યાંક ને ક્યાંક વિરોધ કરી રહ્યા છે, પરંતુ જે ગ્રેજ્યુએશન છે એ ક્યાંક ને ક્યાંક સ્વાર્થની નીતિ અપનાવી રહ્યો છે કે ભાઈ સ્વાર્થીપણું અત્યારે થઈ રહ્યું છે કે ભાઈ અમે તો ગ્રેજ્યુએટ છીએ એટલે અમને તો ફાયદો જ છે, એટલે અમારે તો કશું કઈ બોલવાનું થતું નથી.
જી હમ હમ જી.